આરોગ્ય વિભાગ અને સદવિચાર ફાઉન્ડેશનના ઉપક્રમે કોરોનાના પગલે સર્વે કરાયો. સામઢી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર તથા સદવિચાર ફાઉન્ડેશનના સંયુક્ત આરોગ્ય ટીમ બનાવવામાં આવી છે. આજરોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સામઢી તથા સદવિચાર ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે કોરોના વાયરસ અંતર્ગત તથા વાહકજન્ય રોગ નિયંત્રણ અટકાયતી પગલાં માટે ટીમવર્ક કામગીરી કરવામાં આવી હતી. સામઢી મોટાવાસના તમામ વિસ્તારમાં આરોગ્ય કર્મચારી શ્રી એસજી સાનોદરિયા, શ્રી હર્ષદભાઈ આંટિયા, શ્રી એચજી ભાટિયા, સુનિલ શ્રીમાળી તથા કિરીટજી તથા આશા બહેનો તથા સદવિચાર ફાઉન્ડેશનના ચેરમેન શ્રી રાહુલભાઈ કોઈટિયા, મયુરભાઈ, ધાર્મિકભાઈ અને તેમની ટીમ દ્વારા આરોગ્યની કામગીરીમાં આજરોજ કોરોના મહામારી, ડેન્ગ્યુ, મલેરિયા બાબતે લોકોના ઘરે ઘરે જઈ કોરોના વાયરસના લક્ષણો, સાવચેતીના પગલાં, ઘરમાં જ રહો, સુરક્ષિત રહો જેવી કામગીરી તથા તેના વિશે લોકોને આરોગ્યનું તમામ પ્રકારની માહિતી આપવામાં આવી હતી. તથા વેસ્ટ પાણીના એટલે કે ગંદા પાણીના કુંડા, ટાંકી, ફ્રીજ, કુલર, પક્ષી કુંજ વગેરે જે ગંદકી ભર્યા હતા તેને ખાલી કરી સફાઈ કરવામાં આવે તથા તેની સફાઈ પણ નવેસરથી ચોખ્ખું પાણી ભરી કરવામાં આવી હતી. તેમજ ગામમાં કોઈ જગ્યાએ પાણીના ખાડાગ્રસ્ત ભરેલા હોય તો ત્યાં પણ જઈ તાત્કાલિક સફાઈ કરાવેલ. છેલ્લા ગામના જાગૃત યુવાન તથા સરપંચ શ્રી, ગામના વડીલોએ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની આરોગ્ય ટીમ અને સદવિચાર ફાઉન્ડેશનની સંયુક્ત કામગીરીને બિરદાવી હતી.
તેમજ સદવિચાર ફાઉન્ડેશન રાહુલભાઈના સહકારથી આજ રોજ સામઢી મોટાવાસમાં સર્વે કરવામાં આવ્યું છે. આજે ઘરે ઘરે ફરીને હાલમાં ચાલી રહેલી વૈશ્વિક મહામારીને લોકોમાં લોકજાગૃતિ તેમજ એન્ટી લાર્વાનું કામગીરી કરવામાં આવેલ છે. ત્યારે તેમજ આશાબેનો તથા રાહુલભાઈનો ખૂબ ખૂબ આભાર. આજના અમને સર્વેમાં સાથ સહકાર એમનો અને એમના સાથી મિત્રોનો પણ આપ્યો છે. એમનો પણ આજે હું દિલથી એમનો આભાર માનું છું. જય હિન્દ.